મિત્રો, તમે એવા ઘણા લોકો જોયા હશે જે પોલીસથી ડરે છે અને ન ડરતા હોય તો પણ પોલીસ આવશે એમ કહીને બાળકોને ધમકાવતા હોય છે. પણ આ બધી વાતમાં એ વાત તો ભૂલાઈ જ જાય છે કે પોલીસ આપણી રક્ષા માટે છે. ગુડ ન્યૂઝની ટીમ આજે તમને લઈ જશે એક એવા વીરની મુલાકાતે જેણે વર્દીમાં રહીને બે માસૂમને નવું જીવન આપ્યું છે અને ગુનેગારને પકડવા ખડે પગે રહીને પોતાની ફરજ બજાવી છે.
એક જીત માનવતાની, એક જીત સત્યની, એક જીત બે માસૂમ હૃદયની.
આજથી બે એક વર્ષ પહેલા નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં એક્સપ્રેસ હાઈવેની બાજુમાં એક અજાણી મહિલાની એક લાશ મળી આવી હતી. જે મહિલાની લાશ જોતા તેના ધુમખામાં ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ હતી. એની બાજુમાં જે બાળકી મળી આવી હતી એને પણ ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ હતી. બાળકીના બંને પગમાં ફ્રેક્ચર હતા.
આ સત્ય ઘટના છે ખેડા જિલ્લામાં આવેલા નડિયાદ શહેરની, જ્યાં એક રાત્રે પોલીસ સ્ટેશનમાં રિંગ વાગે છે અને head constable Pradipsinh police team સાથે ઘટના સ્થળે પહોંચે છે. દિવસ રાત ક્રાઇમના બનાવોને નજરે જોનાર પોલીસના પગ નીચેથી પણ જમીન ખસી જાય છે, જ્યારે ત્યાં ત્રણ વર્ષની દીકરીને તેની માતાના મૃતદેહ સાથે હિબકા ભરતી જુએ છે.
ગુનાને શોધવા માટે આજુબાજુના લોકોના નિવેદન મેળવ્યા, સીસીટીવી ચેક કર્યા, અમારા જિલ્લા પોલીસની એલસીબી, એસઓજી, લોકલ પોલીસ ઘણી બધી ટીમો બનાવવામાં આવી. ગુનાને શોધવા માટે મળી આવેલ બાળકીની ઓળખ કરવા માટે, મરણ જનાર જે બેન હતી તેની ઓળખ કરવા માટે પણ ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા, પણ મરણ જનાર બેનની કોઈ ઓળખ થઈ નથી.
અને જે નાની બાળકી હતી એ બાળકી બીજું કંઈ જ નહોતી બોલતી, ફક્ત મમ્મીનું નામ પૂજા, પપ્પાનું નામ ઉદય, પાપા અને મમ્મી કો કચરા ડાલા, ખાલી એટલું બોલતી હતી. પણ એને લેંગ્વેજ ટોન ઉપરથી અમને એવું લાગતું હતું કે ઉત્તર પ્રદેશ બાજુની આ લેંગ્વેજ હોય, એટલે ઉત્તર પ્રદેશ પોલીસનો પણ સંપર્ક કરેલો. ઘણી બધી અલગ અલગ ટીમો બનાવી અને તમામ જેટલા સ્કોપ અવેલેબલ હોય તમામ રીતે તપાસ કરેલી.
દિવસો વીતે છે અને નાની બાળકીને પણ નડિયાદની માતૃછાયા સંસ્થામાં સલામત રીતે રાખવામાં આવે છે. તેમ છતાં દીકરીનો અવાજ અને નજરે જોયેલા દ્રશ્યો કોન્સ્ટેબલની આંખો સામેથી જતા નથી.
છેલ્લા સવા બે વર્ષથી આ કેસનો અમે ફોલોઅપ કરી રહ્યા હતા. એ દરમિયાન થોડાક દિવસો પહેલાં એક વિગત અમારા જે ટેકનિકલ સેલના પ્રદીપસિંહ મહિડા છે હેડ કોન્સ્ટેબલ, એમને એક વિગત એવી ધ્યાન આવે છે કે કોઈ એક વ્યક્તિએ ઇન્સ્ટાગ્રામમાં મૂકેલી નાનકડી પોસ્ટ કે વાસદ પોલીસ સ્ટેશનમાં એક્સપ્રેસવેની બાજુમાં એક નાના બાળકને પગ ભાંગેલી હાલતમાં મળી આવેલ છે અને બાળક છે પોતાના પપ્પાનું નામ ઉદય જણાવે છે અને પોતાના મામા મામાનું નામ શિવમ જણાવે છે. કોઈ વ્યક્તિને જો કંઈ મેસેજ મળે તો પોલીસનો તાત્કાલિક સંપર્ક કરવો. જ્યારે અમારા પ્રદીપસિંહ મહિડાના ધ્યાનમાં આ પોસ્ટ આવે છે એટલે એ તરત જ અમારું ધ્યાન દોરે છે કે આજે સવા બે વર્ષ પહેલાંનો કેસ હતો એની સાથે થોડુંક મળતું છે, ઉદય ઉદય નામ મળતું છે. અને બાળકનો ફોટો જોયો તો ફોટો પ્રદીપસિંહનું કહેવું એવું હતું કે સર, આની જે આંખો છે એ આપણે જે અગાઉ ખુશી આપણને આ જ જગ્યાએથી સવા બે વર્ષ પહેલાં જે મળેલી એક્સપ્રેસવેની બાજુમાંથી એની આંખો સાથે મળતી છે.
વિડીયો કોલ જેવો રિસીવ થયો, ખુશી અને કનૈયા એકબીજાની સામ સામે આવ્યા. ખુશી અત્યારે હાલ ચાર સાડા ચાર વર્ષની છે, મળી આવેલ કનૈયો અત્યારે બે થી અઢી વર્ષનો છે. ખુશી અને કનૈયા બંને બાળકો જ્યારે એકબીજાની સામે જોયું ત્યારે ખુશી એક પંદર દસ પંદર સેકન્ડ માટે એકદમ અવાક રહી, એકદમ ચોંકી ગઈ અને અચાનક જ એના મોઢામાંથી એક ઉચ્ચારણ નીકળ્યું, કનૈયા બબુ તું હે? એટલે તાત્કાલિક અમે અને અમારી ટીમ જે અમારી સાથે હતી અમે બધા પણ એકદમ ચોંકી ગયા છે કે ખરેખર આ જે છે બે વર્ષ પહેલા જે મળી આવેલી બાળકી ખુશી અને કનૈયા બંને સગા ભાઈ બહેન છે, એ કન્ફર્મ થઈ ગયું. ત્યારબાદ કનૈયાએ પણ ખુશીને ઓળખી ગઈ કે ખુશી તું બી જિંદા, એટલે કનૈયાને પણ ખુશીનું નામ યાદ હતું, ખુશીને કનૈયાનું નામ યાદ હતું, એને ઉર્ફે બબ્બુ બબ્બુ કહેતા હતા.
બે ભાઈ બહેનોને જ્યારે બંનેને ભેગા કર્યા, ખૂબ આનંદથી અને ઉત્સાહથી રહે છે. સંસ્થાનો એક ધ્યેય છે કે આ બંને બાળકોને આ જીવન અનાથ નહીં રહેવા દે, લાલન પાલન કરી અને સમાજમાં એક સારું પુનઃસ્થાપન થાય એ માટેની સંસ્થા કાર્યવાહી કરશે.
બંને ભાઈ બહેન તો મળી જાય છે, પણ હજુ આરોપી ન મળે ત્યાં સુધી ખેડા જિલ્લા પોલીસ ટીમ ચૂપ બેસતી નથી.
હવે એ મર્ડર કર્યું હતું કોને એની પણ એક અમારે ગુત્થી સુલઝાવવાની હતી. બાળકીને પૂછપરછ દરમિયાન એને કહ્યું હતું પપ્પા અને મમ્મી કો માર ડાલા. બાળક જે કનૈયા એ પણ કહેતું હતું પપ્પા ને મમ્મી કો માર ડાલા. કનૈયાને પણ એવું કહ્યું હતું પપ્પાને મુઝે પટકા મુઝે ભી મારા. એટલે કન્ફર્મ થતું હતું કે એના પિતાએ જ એની મમ્મીનું મર્ડર કરેલું છે.
ત્યારબાદ આ જે બાળક છે એ બાળકને મોબાઈલ નંબર પોતાના પપ્પાના મોબાઈલ નંબર બાબતે થોડુંક પૂછતા મોબાઈલની અંદર એ પાંચ આંકડા ફક્ત ડાયલ કરે છે. ફરી વખત પૂછતા ફરી વખત સેમ ટુ સેમ એ જ પાંચ આંકડા ડાયલ કરે છે. ત્યારબાદ અમે ટેકનિકલ ખૂબ જ એનાલિસિસ કરી અને જે આરોપી જે છે ઉદય, એના સુધી પહોંચેલા અને ઉદયને પકડેલો અને ત્યારબાદ ઉદયે બંને ઘટનાઓની સંપૂર્ણ કબૂલાત કરી લીધેલી.
ખેડા જિલ્લા પોલીસની ટીમની સરાહનીય કામગીરી બદલ ગુડ ન્યૂઝ ગુજરાતની ટીમ તેમને દિલથી સલામ કરે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે કલ્પેશ તલાટી સાથે ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.